વડોદરા જિલ્લાના દશરથ ગામમાં દશરથ રણોલી જિલ્લા પંચાયત દ્વારા આયોજિત નૂતન વર્ષ નિયમિન કાર્યક્રમ અભૂતપૂર્વ સફળતા સાથે સંપન્ન થયો હતો ભારતીય જનતા પાર્ટીની સંગઠન શક્તિ અને લોક સંપર્કનો અદભૂત માહોલ જોવા મળ્યો આ પાવન અવસરે માર્ગદર્શન આપવા માટે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રભાઈ વાઘેલા આરોગ્ય સમિતિના ચેરમેન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત પંચાયતરથના વિરોધી ખાતેના સ્નેહમિલન શારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ખૂબ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ સરપંચશ્રીઓ જિલ્લાના પ્રમુખશ્રી રસિકભાઈ તમામ લોકોએ હાજર કરી વધારેલ સૌ કાર્યકર્તાઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સ્વદેશી હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના સંકલ્પને પૂરો કરવા માટે થઈને આજે નવા વર્ષની અંદર દરેક કાર્યકર્તાઓએ સંકલ્પ લીધો કે આવનારા સમયમાં અમે બધા જ સ્વદેશી વસ્તુ વાપરીને દેશનું આર્થિક ગુણિયામણ બચાવશું સાથે સાથે અમારા વિસ્તારના લોકોના ભાઈઓ બહેનોને રોજગારી આપીશું એમની રોજગારી માટે થઈને દરેક વ્યક્તિ સ્વદેશી વસ્તુઓ વાપરશે એવા સંકલ્પ સાથે આજનું આ નવું વર્ષ ઉજવવામાં આવ્યું સાથે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા મળીને ભોજન સાથે આ કાર્યક્રમને સમર્થન બતાવવામાં આવ્યું બીજું બાજવા અને છાણી રોડ ખરેખર ઘણા વર્ષથી આ બહુ વિકટ પ્રશ્ન હતો એમાં અમારા પત્રકાર મિત્રો કાર્યકર્તાઓ બાજવાના રહીશો બધાની રજૂઆત હતી કે આ બાજવા છાણી રોડ જે મંજૂર આપણે ડામરનો કરાવ્યો હતો એ ડામરનો નહીં પણ આરસીસી રોડ બનવો જોઈએ અને જે હયાત રોડ છે એ પ્રમાણેનો જવો જોઈએ એની જે તમામની રજૂઆતો હતી એની રજૂઆત અમે કમિશનરશ્રીને કરતા કમિશનરશ્રીએ આ કામની મંજૂરી આપી દીધી છે ટેન્ડર પ્રક્રિયાની અંદર આ કામ છે ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા પછી છાણી રોડ આરસીસી રોડ બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને આ રોડ બનાવીને જ અમેશું અને જે અમારા વિસ્તારના લોકોની માગણી છે અને એ માગણી પૂરી કરવી મારી ફરજમાં આવે છે અને અમારા બાજવાનો જે રીતે બ્રિજ પૂરો કરાયો એ જ રીતે આ છાણી બાજવાનું પણ આરસીસી બનાવીને પછી જ અમે જમતીશું ત્યાં સુધી જમતીશું નહીં અને આ કામ ઓલરેડી મંજૂર થઈ ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થાય અને વર્ક ઓર્ડર લેવલે આવ્યા પછી ખાતમુહૂર્ત કરીને આ કામની શરૂઆત કરીશું એ જ રીતે અમારા દશરથની જે વર્ષોથી માગણી છે પાણી અને જીએસએફસીના કારણે જે કંઈ પાણીના સ્થળો ખરાબ થયા છે નોટિફાઈડની ગ્રાન્ટ વર્ષોથી જીએસએફસીએ આ વિસ્તારના ગામોમાં આપી નથી એટલે અમે રજૂઆત માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ કરી ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીને પણ રજૂઆત કરવામાં આવી કે આ વિસ્તારની અંદર ઘણા વર્ષોથી નોટિફાઈડની ગ્રાન્ટ વાપરી ના હોય તો અમારા બાજવા દશરથ ખરે છે આ ગામની અંદર જે સમસ્યાઓ છે વિકાસની જે જરૂરિયાત છે દશરથની અંદર ખૂબ મોટો પ્રશ્ન ડ્રેનેજ પાણીની લાઈન અને પાણીની સંપ અને પાણીની ટાંકી આ તમામ વસ્તુ જે એ કરી આપે એવી માની મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી અને મને વિશ્વાસ છે કે ટૂંક સમયમાં આનું પણ નિરાકરણ આવી અને ખાસ કરીને તમે જે ખેડૂત વિશે બોલ્યા ખૂબ સરસ કાર્ય કર્યું છે ગુજરાત સરકારે શું કેવું છે ગુજરાત સરકારે ખેડૂતોની સરકાર છે એટલે તાત્કાલિક ધોરણે સર્વે કરીને દસ હજારથી કરોડ જેવું માત્ર રકમ જે ખેડૂતોને આપી છે તો સરકારને હું આવા નિર્ણયથી ખૂબ આવકારું છું અને કાયમ માટે ખેડૂતો માટે આ ખેડૂતોની સરકાર છે એટલે આવા નિર્ણયો કાયમ સરકાર કમોસમી વરસાદ હોય ત્યારે લેતી હોય છે અને વિશેષ વાત આત્મનિર્ભર સંકલ્પ અભિયાન નિમિત્તે જે વડોદરા જિલ્લાની અંદર આ સ્નેહમિલનના કાર્યક્રમો ચાલી રહ્યા છે ત્યારે આ દશરથ અને રણોલી જિલ્લા પંચાયતના સ્નેહ સ્નેહમિલનનો કાર્યક્રમ હતો એમાં અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ જયેશભાઈ નરેન્દ્ર નરેન્દ્રભાઈ અને સૌ પાર્ટીના બંને જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓ સાથે મળવાનો અવસર મળ્યો અને આ અવસરના સાથે સાથે સરકારને એક હર ઘર સદસ્ય ઘર ઘર સદસ્યનો એક નારો હતો કે આપણા જ વિસ્તારમાં બનતી વસ્તુનો વપરાશ થાય અને એ નિમિત્તે આ નિમિત્તે મળવાનું થયું અને સૌને આ નવા વર્ષની શુભકામના પાઠવું છું અશતુ ભારત માતા કી છે વંદે માતા મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા